આંતરરાજ્ય ગેંગ ભુજના પાંચ શખ્સો સહિત નવને ઝડપી લેતી વલસાડ પોલીસ. પોલીસે ચિલ્ડ્રન બેંકની નોટો કબજે કરી હતી. સસ્તા ભાવે સોનાના બિસ્કિટ તથા ત્રણ ગણી ડુપ્લિકેટ ચલણી નોટો આપવાની લાલચ આપી હતી. પોલીસ તરીકેની ખોટી ઓળખ આપી છેતરપિંડી કરતા આંતરરાજ્ય ગેંગના ભુજના પાંચ શખ્સો સહિત નવ આરોપીઓને વલસાડ પોલીસે ઝડપી પાડ્યા છે. એકતાલીસ પોઈન્ટ પિસ્તાલીસ તથા એક પોઈન્ટ બાર કરોડની ચિલ્ડ્રન બેંકની નોટોનો મુદ્દામાલ કબજે કર્યો હતો. સુરતના વરાછામાં રહેતા જયેશકુમાર જીલુભાઈ ગોહિલને સસ્તા ભાવે સોથી સો સોના ગામના સોનાના બે બિસ્કિટ અને બાર લાખમાં આપવાની લાલચ આપી અજાણ્યા નવ શખ્સો વલસાડના રોલામાં આવેલી હોટલ એમ્પાયરના પાર્કિંગવાળી ખુલ્લી જગ્યામાં બોલાવ્યા પછી સોનાના બિસ્કિટ દેખાડી વિશ્વાસમાં લઈ નવ પોઈન્ટ એંસી લાખની રોકડ પડાવી હતી અને આ અંગે નાસી જતા વિશ્વાસઘાત અને છેતરપિંડી કર્યાની ફરિયાદ ડુંગરી પોલીસ સ્ટેશનમાં નોંધાવવામાં આવી છે. અને સ્ટાફની અલગ અલગ ટીમો બનાવી સીસીટીવી ફૂટેજોના આધારે ટેકનિકલ એનાલિસિસ કરી ભુજના મામદ ઉર્ફે મજીદ ઉર્ફે અદ્દો ઇસ્માઇલ અને ઉર્ફે ભૂરો સુમરા, અબ્દુલ હનન અબ્દુર રહેમાન નોતિયાર, અબ્દુલ જુમાભાઈ નોતિયાર, મામદ અને ચનેસર સુમરા અને મુસ્તાકુ ઉરસ લઘુભાઈ નોતિયાર તેમજ ભરૂચના નઝીરભાઈ ઉર્ફે ભજીયાવાલા હુસેનભાઈ મલિક, અમરેલીના જુબેરભાઈ વગેરેને પકડી પાડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. Story report by Kiran Gori, Bhuj.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.